ગરીબોના રોડ રસ્તા કે ગરીબોનું અનાજ ખાઈ જતા લોકોને તમે જોયા હશે. આજે તમારી મુલાકાત એવા લોકો સાથે કરાવી છે કે જે ગરીબોનું મકાન પણ ખાઈ રહ્યા છે, એના ભાગનો હક પણ એ લોકો છીનવી રહ્યા છે. સામાન્ય રીતે એવું થતું હોય છે કે ગરીબી રેખા હેઠળ આવતા આર્થિક રીતે જે લોકો સદ્ધર ન હોય એવા પરિવારોને પોતાનું ઘર મળે એના માટે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો અમલ કરવામાં આવ્યો છે, અમલમાં મૂકવામાં આવી છે. ઘણી બધી વખત પીએમ આવાસ યોજનામાં તમે છબરડાઓ જોયા હશે, પણ હવે જે સામે આવ્યું છે એ તો એવું છે કે જે તમને વિચારતા કરી દેશે. ધારાસભ્યના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો હોવાની ઘટના સામે આવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. જામનગરના ધ્રોલના ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરાએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો અને આ માહિતી છે એ આરટીઆઈમાં સામે આવી છે. આરટીઆઈની એક અરજી કરવામાં આવી હતી જેમાં આ ખુલાસો થયો છે. ધારાસભ્યના દીકરાને પીએમ આવાસ યોજનાનો લાભ મળતા વિવાદ પણ થયો છે, રાજનીતિ પણ ગરમાઈ છે. આ આખા મુદ્દાને લઈને ધારાસભ્યએ પણ સ્વીકાર્યું છે કે એના દીકરાએ લાભ મેળવ્યો છે પીએમ આવાસ યોજનામાં. આરટીઆઈની માહિતી પ્રમાણે ધ્રોલના છોતેર કાલાવડ વિધાનસભાના વર્તમાન ધારાસભ્ય મેઘજી ચાવડાના દીકરા મોહિત ચાવડા દ્વારા ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાંથી સહાય મેળવીને પોતાનું મકાન એને બનાવવાનું શરૂ કરી દીધું. આ ઘટનાએ ભાજપના વધુ એક ધારાસભ્યને દીકરાના કારણે વિવાદમાં લાવી દીધા. કયા નિયમો પ્રમાણે આ લાભ લેવામાં આવ્યો છે એ સૌથી મોટો સવાલ છે. ધારાસભ્યોનો દીકરો મોહિત ચાવડા એક લક્ઝુરિયસ લાઈફ જીવે છે ત્યારે એમણે ગરીબો અને મધ્યમ વર્ગ માટેની આવાસ યોજનાનો લાભ લેતા અનેક ભ્રમણાઓ અને પ્રશ્નાર્થ ઊભા થયા છે. પીએમ આવાસ યોજના હેઠળ એવી વ્યક્તિઓને સહાય આપવામાં આવે છે જે જે લોકો પાસે પાક્કું ઘર નથી અને એ લોકો આર્થિક રીતે નબળી પરિસ્થિતિમાં હોય છે, તો પછી ધારાસભ્યના દીકરાને આ યોજના અંતર્ગત સહાય મળી કેવી રીતે? આ સૌથી મોટો સવાલ છે. શું એમાં કોઈ રાજકીય દબાણ કે ગેરરીતિ થઈ છે? વૈભવી જીવન જીવતા ધારાસભ્યના દીકરા મોહિત ચાવડાએ આવાસ યોજનાનો લાભ લીધો ત્યારે ગરીબ અને પાક્કું મકાન ન ધરાવતા લોકોને આપવામાં આવતી આ સહાય માટે એ યોગ્ય રીતે પાત્ર હતા કે નહીં, આવા પણ અનેક સવાલો ઊભા થયા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના નિયમો પ્રમાણે આ યોજનાનો લાભ લેવા માટે અરજદારના કુટુંબમાં કોઈ પણ સભ્ય ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પોતાની માલિકીનું પાક્કું મકાન ધરાવતો ન હોવો જોઈએ. હવે સવાલ એ થાય કે શું ધારાસભ્ય પાસે પોતાનું પાક્કું મકાન નથી? શું ધારાસભ્યની કે એમના દીકરાની એટલી આવક નથી? આ ઉપરાંત વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખ નિર્ધારિત કરવામાં આવી છે આ યોજના અંતર્ગત, ત્યારે એક ધારાસભ્યના દીકરા દ્વારા આ યોજનાનો લાભ કયા આધાર પર લેવામાં આવ્યો એ સૌથી મોટો પ્રશ્ન છે. સામાન્ય ગરીબ લોકોને આવાસ યોજનામાં લાભ લેવા માટે અનેક દસ્તાવેજો રજૂ કરવા પડે, સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે, ચપ્પલ ઘસી નાખવા પડે, ત્યારે શું ધારાસભ્યના દીકરાને આવાસમાં લાભ લેવા માટે કોઈ નીતિ નિયમો લાગુ પડ્યા છે કે નહીં? આ સવાલ પણ જનતામાં ઉઠી રહ્યા છે. કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટર છે, એમણે પણ આ ઘટનાની તપાસ માટેની માંગ કરી છે. ભાજપ સરકારની પારદર્શિતા અને ગરીબલક્ષી યોજનાઓના અમલીકરણ પર ફરી એકવાર આ ઘટનાએ સવાલો ઊભા કર્યા છે. જોવાનું એ રહેશે કે આ મામલે સરકાર શું કાર્યવાહી કરે છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.